રામ રામ ને સીતારામ ડાયરાને માતાજી બધાને હાજર નરવા રાખે. સવારના 7:30 જેવું થાય છે, 7:15 જેવું. અને વાડીએ જવાની ગણિત છે, પણ વરસાદ થઈ ગયો ચાલુ, ઝરફરિયું ચાલુ થયું છે. એટલે આમ સાટો સાટો તો ક્યારનું આવે છે, પણ અત્યારે થોડું સારું આવ્યું. જો રહી ગયું હોતે ધીમું પડી જાય, ઘડીક થાય તો આવે, ઘડીક થાય ધીમું પડી જાય, એવું થાય. વાડીએ જવું છે, વાડીએ હવે આજનો દી જવું છે, પછી તો આઠમની પાડી દેવું રજા. જોઈ હવે પછી જો વરસાદ કદાચ ન થાય, પાવન થાય તો પછી જવું હોત પડે. એટલે વરસાદ લગભગ તો હવે તો થઈ જ જશે, કારણ કે આપણે 13 કા 14 તારીખે 60 દિવસ પૂરા થાય છે. 60 દિવસ પૂરા થાય, જ્યાં જ્યાં વરસાદ ઓછો છે, વધુ ઓછો છે, વાવણીનો માપે હતો, પછી વરસાદ ઓછો છે, જ્યાં ટૂંકમાં બધાય અમારા વિસ્તારમાં 60 દી પૂરા થાય 13 કા 14 તારીખે, જ્યાંથી વાવણી થઈ હોય ત્યાંથી ગણવાનું, જ્યાંથી વાવણી થઈ હોય ત્યાંથી ગણશું ને આપણે, એટલે 60 દિવસ પૂરા થાય ને એટલે ધોધમાર વરસાદ થાય. અમુક જગ્યાએ 72 દિવસે થાય, અમુક જગ્યાએ 60 દિવસે થાય. એટલે વાતાવરણ આખું આમ જો ફરી ગયું છે, વરસાદી વાતાવરણ થઈ ગયું છે આ રીતે. અને ઝરફરિયું આમ જો કે ચાલુ જ છે. હાલો મીરાની અંદર લઈ લેવી જોઈએ, કારણ કે સાટા આવ્યા. અહીં બહાર બાંધી છે, મીરાની મજા આવે. લે જો તો જો, જય ગૌ માતા, જય ગૌ માતા. મીરાને લેવી પડશે તો અંદર જ. લ્યો ને લ્યો, નંદીને આમ લેવો દો હે, કારણ કે વરસાદ આવે એટલે ત્યાં પલરે જો, એને આમ લઈ લેવો દો હે, ગાડી ખેવીને જરાક. અને મીરાને તો અંદર જ લેવી જો. અને વાતાવરણ આમ જો તો થઈ ગયું રેડા ઝાપટાવાળું, ઓમ ઢક થઈ ગયું એમ પાછું. એ હાલો તો અહીંયા બધા બેસી ગયા હતા, તો દીદી થઈ ગઈ તૈયાર. દીદી કેમ આ તૈયાર થઈ?
દીદીને હવે નિશાળે તૈયાર થવાનું નતું, હવે જન્માષ્ટમી ઉજવતા હોય કે એ કઈ ખબર નથી, પણ સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને.
હવે દીદીને તૈયાર તો થઈ છે, દીદીને એને તો ખબર જ તને દીકુ શું કરવા તૈયાર થઈ છે.
જન્માષ્ટમીનું જ હોય ને.
જન્માષ્ટમી હોય કે 15મી ઓગસ્ટનું હોય, હવે શેનું હોય એ બહુ ખબર નથી.
હા, પછી રજા પડી જતી હોય ને હવે.
પછી રજા પડી જાય એટલે પછી કાંઈ બાળકો જાય નહીં, એટલે એટલા માટે આજ ઉજવી નાખતા છે. એટલે જો તૈયાર થઈ છે. જો ભાઈ અહીં બેઠો કા,
હા, રામ રામ ને સીતારામ બધાયને.
જો કાનું કેમ તે એમ કરે છે?
એને પટો પટે પટે મારવાનો એટલે એમ કે.
હેલા મારે હે પપ્પા, ક્યાં મારે, ક્યાં મારે?
તો મેં પાસે.
એ તો તેરે પાસે. હાલો રામ રામ કયો.
રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, ટાટા.
કોઈ ન મારે, મારે કોઈ. જો બાઈ બેસી ગયા કા બા.
હા, બેઠા જો સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાને.
વરસાદ આજથી ચાલુ થાય લગભગ, નહીં થાય એવું?
હા, થા હા જો.
હે
હા હા, તાંગા પાડી દીધી.
આવે છે ને વરસાદ? વરસાદ આવે છે? કેવો કાંઈ છે?
બહુ.
બહુ. હે આ સોલી કેની છે? તારી છે? કેટલાને આવી હતી?
ખબર હોય.
3 રૂપિયાની,
300 રૂપિયાની.
300.
300 રૂપિયાની, 300 રૂપિયાની આવે સોલી. 300ની જ આવી ત્યાં.
300 ની જ આવી છે
300 ની ગામમાંથી.
ક્યાંથી લીધી?
ગામમાંથી.
તો એટલે સારું કહેવાય આ.
મસ્તની છે.
એટલે
ઊભી થતો દીદી, કેવી સરસ છે જો, આખો પડ જો, જોઈ લ્યો કેવી સરસ છે.
ખાલી 300 રૂપિયાની જોઈ લ્યો.
છે ને મસ્તની.
હે દીકુ, ખાલી 300 રૂપિયા. હાલો કયો સીતારામ કયો.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, ટાટા.
અરે વાહ, જો મોજ કરવી છે ને એને 300માં મોજ થઈ જાય છે, અને જેને નથી થતી ને એને 3 લાખને હોય તોય નથી થતી. એટલે જીવનની છે ને આ મોટી કહાની છે. જો તમે જેને મોજ આવી જાય ને એને 300 રૂપિયામાં ખરેખરી કેટલી મોજ આવે દીકુ?
મજા આવે.
હે, બહુ મજા આવે. જો મોજ જેને કરવી છે એને 300 રૂપિયામાં મજા આવી જાય.
અમારે પછી ત્યાં જોઈએ તો શર્ટ પહેર્યો હોય ને તો 1 કરોડ નો પહેર્યો હોય, તમને ખબર?
હા, 1 કરોડનો શર્ટ આવે તેજુનો.
હા, 1 કરોડ, એને બહુ 1 કરોડ નું આવે.
કા
એને મોંઘું હોય.
એને મોંઘું હોય, એને આ ઘડિયાળ 1.5 કરોડની છે દા. કા
અને ઓલા બૂટ તને, બૂટ તો એના 3 કરોડ ના હતા.
બૂટ હતા 3.5 કરોડના મોદીને ઘોડે.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને.
અને સૂટે મોદી સાહેબનું હવે નવરું થઈ ગયું ને ત્યાંથી આની સારું લઈ આવવું છે. કા તારે લઈ આવવું ને? જો,
ફોટો ને બધા કા
કારણ કે સૂટ બૂટ ને બધું જ હોય ને. અમારે બાળકોને મૂકવા જવાની જો તૈયારી થાય, ભાઈ મૂકવા જાય છે બાળકોને મૂકવા જવાની આમ તૈયારી થાય ને આમ મીરા આગળ રાડો રાડ થાય. જોજો જોજો, આપણે વિડીયો એમને ચાલુ જ રાખી, બાળકોને મૂકવા જાય જો, અને આગળ સીધી બોલવાનું ચાલુ કરશે. જો મંડી બોલવા, કારણ કે સાટા આવે, મોબાઈલ પલરે.
અરે મને ખબર, મેં કીધું હાલ છે આને,
બોલવા માંડી ભાઈ
અંદર લેવી જો ને, સાટા આવે.
કે છોકરાને કુર્તા પહેરવાનો હતું, એવું ક્યાં ખબર.
એ કઈ ખબર નથી, નકર પહેરાવત.
જો, કારણ કે દોવાનો ટાઈમ થઈ ગયો છે એટલે, અને આ જ ટાઈમ હોય બાળકોને મૂકી આવે, મૂકીને સીધું દોવાનું કામ હોય, એટલે દોવાનો ને એનો ટાઈમ થઈ જાય ને એટલે એ ઓટોમેટિક ઉતાવળી મંડે થવા દો. અહીંથી બાયું નહીં જાય ને ત્યાં સુધી બોલ્યા રાખશે. હાલો, મીરાને લઈ લીધી અંદર ને જો દોવાનું કામ થઈ ગયું ચાલુ. બે બાજુ સામે સામે બેસી જાય બાયું, એટલે ઘડીકમાં ફટ દઈને દોવાઈ જાય. અને વરસાદ ચાલુ થઈ ગયો છે, ફરિયા જો ભીના થઈ ગયા છે ને પતરાના નેવાય મીંડા સુવા હવે થાય હાસું.
મિત્રો, આપણે આવી ગયા વાડીએ ને વાડીએ જો પૂગ્યા ને તો વરસાદ તો રહી ગયો. વરસાદ ઘડીક આવ્યો ધીમો ધીમો, તે આ રસ્તા રોડ ને એવું ભીનું થાય ને એવું આવ્યો, ઘડીક વાર સાપટું આવ્યું હતું. એટલે વાડીએ આવ્યા ને ત્યાં વાડીએ ટૂંકમાં વરસાદ અત્યારે કાંઈ છે નહીં, જો થઈ ગયું ખુલ્લું. એટલે કીધું આ જો દવાનો રાઉન્ડ કરી નાખીને તો હાથમ આઠમ ઉપર થઈ જાય નવરા કા ભાઈ.
હા,
તો દવાનો રાઉન્ડ આપણે કપાસમાં કરવાનો છે, તો કઈ કઈ દવા છે?
આ એક છે ઉલાલા,
ઉલાલા, આ શેની આવે?
એ લીલી સફેદ મચ્છી ગરો.
લીલી સફેદ મચ્છી અને ગરો. તો ગરો તો ક્યાંય દેખાતો નથી, પણ ટૂંકમાં મચ્છીનું પ્રમાણ થોડોક વધારે છે. આ પંપે કેટલું નાખવાનું હોય?
5 ગ્રામ.
પંપે 5 ગ્રામ. અને વીઘે કેટલા પંપ કરવાના?
વીકે આપણે થાય 3 પંપ,
વીઘે અત્યારે કપાસ થઈ ગયો મોટો એટલે 3 પંપ થાય. તો 5 ગ્રામનું આનું પ્રમાણ છે. આ રીતે સરખું વ્યવસ્થિત માપ કરીને કેટલા પંપનું કર્યું તૈયાર?
10 પંપનું.
10 પંપનું તૈયાર કર્યું છે આ રીતનું. એ એક છે ઉલાલા અને વારા વખતે આપણે ફેરવી નાખી છે. આ છે ઇથિયોન સાયફર, એ
78 થ્રીપ થ્રીપ્સ ફાટું થ્રીપ કથીરી
થ્રીપ્સ. આ છે ઇથિયોન સાયફર, એ થ્રીપ્સ અને કથીરી માટે. એ કેટલું પ્રમાણ નાખવાનું છે?
40નું.
આ પંપે 40નું, એટલે 400 ml નાખવાનું થાય ને 10 પંપનું છે એટલે. કી કંપનીનું છે?
એસએલ વાળાનું.
એસએલ વાળાનું ઇથિયોન સાયફર થ્રીપ્સ અને કથીરી માટેનું. એ 40 ml, પછી ઉલાલા 5 ગ્રામ. અને આ છે German power bio product આવે ને, આ થ્રીપ્સનું અને કથીરીનું બે છે, એટલે બે કોમ્બિનેશન ભેગા કરી આપણે કા.
German power. હા, બાયો આવે. હા,
એ આ કેટલું નાખવાનું હોય?
આ 20 ml.
આ 20 ml, એટલે 200 એ નાખ દે, એટલે 10 પંપનું થઈ જાય રેડી. કોઈ પણ આ રીતે માપ સાઈડ કરતા હોય તો વરસાદ જેવું ન હોય તો કરવાનું, કેમ ભાઈ? અને કા પછી બે ભાઈને છાંટવાની હોય, બે બે માણસો છાંટતા હોય ને તો કરી શકો, કાંઈ ઘા છાંટાઈ જાય એમ હોય તો.
હા, નકર પડ્યું રહે.
બાકી વરસાદમાં ઝાઝા ભાગે આ રીતે નહીં કરવાનું. તો આ 3 દવા થઈ. હજી એક કઈ છે?
સ્ટીકર છે તો
આજકાલે ખાતર બાતર આપણે કંઈ કોઈ વસ્તુ નાખવાની થતી નથી, નકર વોટર સોલ્યુબલ ખાતર આપણે દર વખતે નાખી છીએ, પણ આજુ વખતે ટૂંકમાં નથી નાખવું. ઓલું કયું છે? સ્ટીકર છે ને
સ્ટીકર છે.
ક્યુરેટિવ વાળાનું.
એ કેટલું નાખવાનું?
ઠીક છે, 5 ml.
પંપે 5 ml. આને પછી જ આ વ્યવસ્થિત સરખું ગારવાનું. ઉલાલા મમરી ફોર્મમાં આવે એટલે એને સરખું ગારવું પડે. આગળ કલર બધો ફરી જાય, લો થઈ જાય મરૂન કલર જેવું કા.
હા, મરૂન કલર હો.
હા, સરખું હલાવ્યા જવાનું અને પછી ટૂંકમાં ખોટી ન થાય. પંપ અડધો અડધો ભરીને એક ડબલું નાખી દઈ અને પછી પંપ પાછો આખો ભરી લે, એટલે પંપ ઘાએ ઘા સટાઈ જાય કેમ. અને બેને પહેલાં આપણે વાવવા રાખીએ એમાં છાંટવી છે કે આપણા ઘરનામાં બે કપાસમાં છાંટવાની છે. આપણે વાવવા રાખી 6 વીઘામાં અને ઉપલા 4 વીઘામાં. નીચલામાં આગળ કાંઈ છાંટવી નથી, નીચલામાં પછી એવું લાગશે તો છાંટશું. અને નીચલા ખેતરમાં અમે છે ને એ ડૂબમાં છે ડેમમાં, એટલે બહુ આગળ કાંઈ ખર્ચો ન કરી કેમ.
હા.
અને પંપ ખાસ ધોવા જરૂરી છે, ધોઈ નાખ્યા જો બે પંપ. કોઈ દવા આપણે ખડની કે છાંટી હોય તો એ પંપ ધોઈ નાખવા જરૂરી છે. જ્યારે ખડની દવા છાંટતા હોય તો જ ધોઈ નાખવાની હોય. કાલે જ આપણે દવામાં છાંટી હતી, એટલે ખડની દવા છાંટાઈ જાય એટલે ધોઈ નાખવાના હોય. અને પાછા ટૂંકમાં આજ ચાલુ કરીશ બીજી દવા તોય ધોવાના. પછી જ આવી રીતે હે ને એક ડબલું નાખી દીધું, એટલે હવે સીધું વહી જા પંપમાં. એટલે દવાઈ ઢોરાય નહીં, આપણી માથે ન પડે, એટલે ખાસ આવી ધ્યાન રાખવું જરૂરી છે. પંપ એ સારા હોવો જોઈએ, પાણી ક્યાંયથી પડતું ન હોવું જોઈએ, નકર આપણે આ ઇથિયોન સાયફર ને લેમડા સાયફર ને એ તો હે ને બધી બળતરા ઉપાડી દે કા ભાઈ.
થઈ લેમડા સાહેબ તો.
હા, પછી છાંટવામાં માથે ન આવવી જોઈએ જઈને, એ એક ધ્યાન રાખવું પડે. મિત્રો આપણે વાવવા રાખીને એ ખેતરમાં જો છટાઈ ગઈ છે ને આમાં હવે કેટલા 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 પંપ છટાણામાં? ચાર ચાર,
હા, 7 પંપ ચટાણા.
એટલે હવે 6 રહ્યા ને,
6 રહ્યા.
ત્રણ ત્રણ પંપ રહ્યા છે ને. હવે બપોરાનું ટાણું થઈ ગયું ને વરસાદે આ હરવડું મંડાણું છે, કદાચ આવે તો, બાકી તો વરસાદ જોઈ લો ગટા ટોપ થયું છે, પણ હવે આવે તો. ફરતી બાજુ એવું અંધારું થયું. આ ઓલી આ ટૂંકમાં સટે ગઈ, આ લેવાની છે. અને કપાસ એ જો એક નંબર થઈ ગયો. કપાસમાં આપણે પિયત આપી દીધું હતું, રાપ આલી ગઈ, પારા બંધાઈ ગયા, ખાતર નાખીને પારાય બંધાઈ ગયા. પણ હવે પિયત પાછું આપવું હતું તો વરસાદનો પાછો આધાર થયો, એટલે હવે પિયત કાંઈ આપવું નથી. કપાસ કાયદેસર છે ને હવે ભેગો મીંડો થવા, હવે તો હાથી કદાચ હાંકવામાં બીક લાગશે. અને હાલે ખરા, પણ એ મોટું ધોહરું રાખવું પડે. એક બળદ આ પાટલામાં હાલે ને એક બળદ ઓલા પાટલામાં હાલે, વૈસે હાથી હાલ્યું જાય, લાંબુ ધોહરું કરવું પડે.
જો હવે વરસાદે આવે એવું છે ને એટલે છે ને દવાઈ હવે આમ થયું આમ જો કે બપોરે ટાણું ઘરે જ આવવા ટાણું છે, એટલે દવા ને પંપ ને બધું હકેલ લઈ અને બાયું નીંદે છે કપાસ આપણે વાવવા રાખી. હાલો હવે બપોરે જઈને ઘરે જઈને રાંધીએ, પછી ખાઈ પીને પાછા આવીશું. એટલે ત્રણ ત્રણ પંપ આમાં છે ને બબે ત્રણ ત્રણ પંપ બબે પંપ થાય ડુંગળીમાં કા. મિત્રો આપણે બપોર પછી તો અમે બે જ ભાઈ આવ્યા હતા અને કપાસમાં ત્રણ ત્રણ પંપ હતા ને બબે પંપ ડુંગળીમાં હતા. એટલે જો સટાઈ ગઈ ને ભાઈ વહી ગયો ઘરે અને મેં જો આ ખડનો પૂરો વાટ લીધો છે અને હવે મારે તો ઘરે જવાની તૈયારીઓ કરું, પણ મારે ઘડીક ખમવું છે કારણ કે તલમાં ને એમાં બધે આટો મારવાનું બાકી છે, એમાં મારી આવું અને દવાની જરૂર છે કે શું છે બધું જોઈ આવું. અહીંયા આપણે ચાર વાતર ટુકડા હાવ ત્રાહમાં, જેમ આપણે ઉનાળે અહીં ત્રાહ કાઢ્યો હતો ને એવી જ રીતે અહીંયા ત્રાહ નીકળ્યો છે નીચલા તલમાં. એમાં ચાર ટુકડા મગના વાવી દીધા છે. આ 1, 2, 3 અને 4. એટલે આ મગ જેમ આપણે તલ વાવ્યા ને એવી જ રીતે પટ્ટા વાવી દીધા, એટલે પારવા કાંઈ પડે નહીં અને છૂટે દાણે હાઈ ક્લાસ થઈ જાય. તો પછી આપણે આ કપાસમાં પસાટ છે એમાં 100 હરવા અડદ વાવી દીધા છે. એ આર પણ જો કમ્પ્લીટ ઉગી ગઈ 100 હરવી. આપણે પાયા મોર ટૂંકમાં પિયત આપ્યું ને એની મોરે વાવી દીધા હતા કોદારીએ લીટો કરીને, કારણ કે હવે કપાસમાં હાથી હાલે કે ન હાલે નો બહુ નક્કી નહીં. એટલે અહીંયા અડદની હાર થઈ ગયેલા પસાટી ટૂંકમાં પડી ન રહીએ. બાકી તલના ત્રણ પટ્ટા જ અહીંથી કમ્પ્લીટ દેખાય. આખા તલમાં બધે એક જ ધારો ઉગાવો છે. તલ કમ્પ્લીટ જો મસ્ત ઉગી ગયા છે. એટલે હવે નજીકથી તમને બતાવું કે આમાં દવાની જરૂર છે કે નહીં, શું છે પોઝિશન. તો તલ છે ને આ રીતના છે કમ્પ્લીટ. જુઓ તમે, આપણે એક પટ્ટો આ છે, એક પટ્ટો આ છે, એક પટ્ટો ઓલો છે. એટલે તલમાં આમ જુઓ તો મચ્છી ક્યાંક ક્યાંક દેખાય છે પરવી પરવી, અને ઝીણી લીલી ઈયળ છે. એટલે બેનો કદાચ રાઉન્ડ કરવો પડે તો કરશું. અને ખપેડું એક ભૂરા કલરનું ફૂદડા જેવું આવે ખપેડું, એ તલમાં ખાસ જ આ રીતે કરે, ખાઈ જાય આ રીતે. જા હુકાઈ ગયો છોડવો, એટલે એ ખપેડું કાપે નહીં. પણ હવે આપણે આમાં વરસાદની આગાહી આવે જોરદાર, હવે દવા છાંટી તો મહેનત થાય, મહેનત તો આમથી કરી છે અને હવે એકવાર દવા છાંટવામાં કાંઈ વાંધો નહીં. જો પારવી પારવી છે આસી આસી છાંટી દઈ, એટલે આસી આસી તો આપણે કઈ, બાકી જે રેગ્યુલર જોતું હોય તો જોઈએ જ, એમાં તો હાલવાનું જ નથી. બાકી તો ખર્ચો જે થાય કરવો તો પડશે જ, એમાં હાલશે નહીં, કારણ કે મસું દેખાય છે પારું પારું આમ આમ ઉડાડીને એટલે ઉડે છે. અને કાયદેસર લીલી ઈયળ છે, જ્યાં કાણા ક્યાંક ક્યાંક છે, તો આ રીતના એટલે લીલી ઈયળ ના હોય. બાકી આમાં બીજી કોઈ હેવી ઈયળ નથી આવતી. એને કદાચ સાયફર 25% આપણે મારીએ ને તોય પણ એ ઈયળ ફેલ થઈ જાય. તો ઝીણી ઈયળ કોઈ બાળક, એટલે ઈયળની દવા એક મારશું અને મચ્છીની મારી દેવું, એટલે કામ સમાપ્ત થઈ જાય. એમાં બધું પછી આ પૂરાજી હું તમને કહું ખપેડા, ખપેડી કહીએ અમે તો અહીંયા ખપેડી, એટલે એ પણ અડધું બંધ થઈ જાય ટૂંકમાં. આપણે દવા છાંટવામાં જ આ કપાસમાં બાકી રાખી દીધી. આ છે આપણે મકાઈ હતી ને, જૂના વિડીયો ક્યારેક તમે જોયા હોય તો ખ્યાલ હોય, આપણે આમાં મકાઈ હતી, એ કપાસમાં દવા નથી છાંટી. અને આમાં પારા બંધાઈ ગયા છે, કમ્પ્લીટ થઈ ગયું, પણ હવે રાહ પાકવાની છે કે આઈટમ પહેલાં આકી કે આઈટમ પછી. પણ આ કપાસ આ ખેતરનો રહ્યો ને લસણવાળાનો, એના કરતાં થોડોક સહેજ નબળો છે, એટલે પાટલા તો હજી ખુલ્લા દેખાય છે અને ઓલામાં અટકી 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 જવા આવ્યા છે. એટલે હવે તેમાં કદાચ હાથી હાલે કે હાલે, નકર ન હોતી હાલે. એમાં પાટલા ભેગા મીંડા થવા અને આમાં હજી ખુલ્લા દેખાય છે. પણ આમાં ખર્ચો આપણે છે ને આ કપાસ કરતાં 50% કર્યો. શું કરવાને કે આ ડૂબી જાય છે, ડૂબવામાં પાણી આ કડ રહીને આ તુરિયાને વહેલા ત્યાં સુધી આવે. આ હોહરવી કડ તમે જુઓ ત્યાં સુધી પાણી આવે. એટલે આ કપાસ અત્યારે ડૂબે ને એટલે આ જરા જરા ડોકા કદાચ દેખાય, બાકી આખો પણ આખું ડેમ ભરાય ને તો, બાકી તો અડધું ફરધું ભરાણું હોય તો આમાં કદાચ ન હોતે આવે, તો તલમાં આવે નીચલા. અને તલ આપણે આમ આગળ છે હેઠલામાં, જુઓ તમે અહીંથી આ બધું આ ડેમનો વિસ્તાર જ છે. આ બધો આગળ દેખાય એ ડેમનો વિસ્તાર છે. ડેમમાં હજી પારાનું કામ હાલે છે, તો પારાનું કામ અત્યારે પ્રેસિંગનું હાલે કામ. તો આગાહી તો જોરદાર છે, વરસાદ કદાચ આવે અને ભરાઈ જાય, પણ જરૂર નહોતી આમાં દવાની, એટલા માટે આપણે નહોતી છાંટી. બાકી ખર્ચો તો કરવો પડે, એમાં મેં આગળ કીધું એમ ખર્ચો તો કરવો પડે, અને કરતાં કરતાં હોતે ડૂબે હોતે ભાઈ, તો આપણા નસીબની વાત હોય. બાકી કપાસ આ ફાલે ફૂલે ને બધી રીતે બહુ સારો છે, જેમ આપણે ઉપલો રહ્યો ને એમ જ સાપા ફૂલ પછી ઝીંડવા બધુંય માંડ્યું છે બંધારણ થવા, બહુ હાઈ ક્લાસ છે. એટલે વરસાદની આગાહી તો જોરદાર છે. વરસાદની આગાહી 15 તારીખ પછી એમ કહે કે બહુ અતિશય ભારે વરસાદ થાય, તો વરસાદ ભારે થાય ને ડૂબી જાય, હું તો કહું તો સારું, તો ડેમ આખું ભરાઈ જાય તો આપણે તો નુકસાની થાય થોડી ઘણી. એમ સામે જે ડેમમાં જમીન હોય એને તો નુકસાની થતી જ હોય, કારણ કે ડેમમાં આનું કોઈ ભલે સામાન્ય વળતર આપને આપી છે. આ ડેમ બંધાણું એને એમ માનો કે 50 વર્ષની આજુબાજુ થઈ ગયા છે, તો ત્યારે જે ભાવ હતા એ પ્રમાણે વળતર તો આપી જ હોય, પણ એ વળતર ટૂંકમાં આપી દીધી છે એટલે આપણામાં પાણી આવે તો એનું કોઈ ઓલું ન હોય, પણ જો ન આવે તો આપણા ભાગમાં હોય તો રહીએ. બાકી તો એ રીતનું બધું વાવેતર તો આપણે કરવું જ પડે. ન વાવેતર કરી અને તો જમીન આપણી બગડી જતી હોય કે ખડ થઈ જતું હોય, એવું થાય ટૂંકમાં. બગડવામાં બીજું જ કાંઈ નહીં, પણ ખડધાર થઈ જાય એમ. તમે આગળ આ આગળ જોવો તમે, આ બધી જમીન જ છે, એમાં કોંગ્રેસ ઘાસ અત્યારે કઈડે કઈડે ઊભું છે. તો એ ડેમની જ જમીનું છે બધી. જો આમ હામાં બળદ સરે એ બધી ડેમની જ જમીન છે, એમાં બધે કોંગ્રેસ ઘાસ કઈડે કઈડે ઊભું છે. તો ડેમ ખાલી છે એટલે એટલા માટે ઊભું, બાકી જો ભરાઈ ગયું હોય તો ન જ હોય, તો હળી જાય બધું. પણ આમાં વાવ્યું ન હોય તો ખડ નકરું થાય.
એટલા માટે આપણે ટૂંકમાં વાવતા હોય, ક્યારેક બસે ક્યારેક ન હોતી બસે, બાકી એનો આપણે કોઈ જાતનો અફસોસ છે જ નહીં. આ એક નાખી દીધું એવી રીતે જ ટૂંકમાં આમાં વાવેતર કરવાનું. બાકી આપણે આનો કોઈ આશા રાખી જ નહીં એમ. આપણે આશા તો હોય કે ભાઈ થાહે, પણ કદાચ બુડી જાય તો એનો આપણને કોઈ અફસોસ હોય નહીં. બુડી જાય તો પાણીવાળા થઈ જાય. બીજા નંબરમાં આખો એરિયો ડેમ ભરાઈ જાય એટલે આખો ઉનાળો, આખો શિયાળો, આખો ઉનાળો ગમે એમ વાપરે ને તો પાણી ખૂટે નહીં. પછી આપણે આજુબાજુના બધે ખેડૂતો રહ્યા એને પાણી બધાય વધને થઈ જાય તો આપણું ટ્રેક્ટર હાલે. એટલે એટલા માટે ટૂંકમાં આપણે બુડી જાય તો કોઈ ઓલું છે નહીં.